રહી ગયો છે અને અહીંથી એની બદલી થઈ. આ પેલા એની બદલી એક વાર થઈ હતી, એ બદલી મેં મોકૂફ રખાવી હતી અને એના વતનમાં હું જઈને આઠ દી રહ્યો. મને એને એવું કહ્યું, નટુભા મારે ક્યાંયથી જવું જ નથી, મારે અહીં રોકાવું. તો હાલો, હું મેં કીધું જે ફરજમાં હવે આપણે કરીએ, એટલે હું પાછો જ આવ્યો. પણ હવે એકવીસ વર્ષ થયા એને વતન મળ્યું, એટલે મેં એને પૂછ્યું હતું કે તમારી રાજીપો છે ને જવાનો, તમારે રાજીપો છે તમને વતન મળ્યું તમે જઈ શકો, બાકી ન જવું તો હજી પણ કંઈક કરીએ, બરાબર છે ને? બીજું કે એ અહીં આવ્યા સિત્યાસી ની સાલમાં, એટલે પહેલું જ અમારી મુલાકાત થઈ. એટલે માસ્તરો તો ઘણા આવે છે અને ઘણા બદલી કરી પણ વ્યા જાય છે, પણ પહેલેથી જ એની ધાર્મિક ભાવના. પછી મને કે આપણે એ કે નવરાત્ર મારે નાટક, અમે તો મોજ કરો, તો મેં નાટકમાં રમવું હોય તમારે તો માણસની વસ્તુ શું છે ખબર છે કે એક નૂર આદમી માણસ છે, એક પૈસાનો છે, એક નૂર આદમી હજાર નૂર કપડા, લાખ નું ચાપ ટીપ ને કરોડ નું નખરા. મેં કીધું તમે જેટલું એમાં ધાર્મિક લાગણી, સાધુ સંતને રોટલો દેવો ભલે આજે
સ્ટુડિયો ભાટિયા ત્યાંથી મળી શકશે જે કોઈને જોતી હોય તો. એમના લેખક છે, લેખક અને સંકલન વાઢેર શાંતુભા રામસિંહજી. વીરોની વાતો, સરસ મજાનું પુસ્તક છે વીરોની વાતો. સૌરાષ્ટ્રમાં રાજપૂતોએ જે ડંકો દીધો એવા વીરો ની એમની વાતો, જેમાં જાડેજા, જેઠવા, ચાલા, વાળા, વસિયાસુર રાજપૂત, જ્યાં વાઢેર, વાજા, ચુડાસમા, સરવૈયા, પરમાર, ગોહિલ, વંકા, આ બધાની વાતો ની આ જે પુસ્તિકા છે, આ બીજી પુસ્તિકા છે, ત્રીજી, એટલે અગાઉ પણ આવી બે પુસ્તિકા બહાર પડી છે અને એમના રચયિતા છે વાઢેર શાંતુભા રામસિંહજી. અને આ પુસ્તક એમના તરફથી કેમ કે જયંતિભાઈ, તો જયંતિભાઈને અર્પણ કરશે વાઢેર શાંતુભા રામસિંહજી. આ પુસ્તક એમને ભેટ આપે છે. આપણે બધા તાળીઓના ગડગડાટથી આપણે સૌ બિરદાવશું.
બ્રાહ્મણોને અમારે માયકા વિનાનું દાન આપે એ સાચી વસ્તુ કહેવાય. બોલે દ્વારિકા.
મોમાય માત કી. ગમે ત્યાં હોય ને જયંતિભાઈ નો એવો પ્રેમ ને શિક્ષણ પ્રત્યે પણ એવો પ્રેમ કે છોકરાઓને કહે કે લેસન એટલે લેસન કમ્પ્લીટ. તો હું બીજું કંઈ કહેતો નથી. આવી ને આવી ભાવના જયંતિભાઈ, આ ગામ આજ તમે છોડીને જાઓ છો, પણ અમારા થોડુંક દિલમાં એમ થાય કે આવા કોઈક શિક્ષક, જો આવા શિક્ષક આવે ને આવું જ્ઞાન દે, એવું આ નનાણા આગળ તમે થોડીક વિનંતી કરતા જાજો. ને અમે એટલું જ કઈ, બસ હું આટલું કઈ બંધ રહું.
એટલે આ એની તમે પ્રગતિ કયો, આ એની ભાવના કયો, આ એનો પ્રેમ કયો, આ એની લાગણી કયો, તમે જે કયો તે.
અરે
ખરેખર મારે આજ તો ગાવું છે, પણ આ વાતો વર્ગ વાત છે સરકારના ચોપડે, સાહિત્યકારોના ચોપડે આ તાલુકો પછાત નથી, નથી.
અરે
કહેવત છે ને, એમની ખેતી, રાજપૂતો નો વટ અને આહિરનો રોટલો. આટલી પ્રજા જ્યાં વસતી હોય ને એ કોઈ દી પછાત નો કહેવાય. અને ચારે ચાર કોમ અહીંયા વસે છે, એ મને ખબર છે કલ્યાણપુર તાલુકામાં, એ પછાત નો કહેવાય.
અરે અરે
અને એના ઇતિહાસો ઘણા છે. તમે વિચાર કરો કે આ ક્ષત્રિયોનો ઇતિહાસ, જો હમણાં જે પુસ્તક આપ્યું ને, આવા ઇતિહાસો છે. આહિરનો રોટલો ગામડાની માલિકો મેં અનુભવ કર્યા, ઓળખતા હોય કે ન ઓળખતા. રામ કેની કોર ફલાણા ગામ જાય, હા રોટલા ખાધા વગર ન જવાય, ભલા માણા અટાણે બપોરા થઈ ગયા, રોટલા ખાઈને જાજો. કવિ કાક બાપુ ઊંધા નથી કહેતા, વાત કરી જ છે ને આમ. એ પૂછીને જે કોઈ જાવે રે, એને આવકારો મીઠો, હે તું આપજે રે જી,
હા અરે.
એ તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, એ બડે.